આના જવાબમાં કહેવાનું કે મુક્તાત્માને જગન્નિયંત્રિત્વ સિવાયની અન્ય સર્વ શક્તિઓ પ્રાપ્ત થાય છે. જગન્નિયંત્રિત્વ એટલે જડ અને ચેતન સમગ્ર જગતની સર્વ આકૃતિ, જીવનશક્તિ અને ઈચ્છાઓનું નિયંત્રિત્વ. જે આવરણથી પરમાત્માનું સત્ય સ્વરૂપ ઢંકાઈ જાય છે તે આવરણ મુક્તાત્માઓ માટે દૂર થતાં તેમને ફક્ત બ્રહ્મના અવિચ્છિન્ન દર્શનનો આનંદ મળે છે, પરંતુ જગન્નિયંત્રિત્વની શક્તિનો અધિકાર મળતો નથી. શાસ્ત્રવાક્ય છે કે જેનાથી આ ભૂત માત્રની ઉત્પત્તિ થાય છે, જેનાથી તેઓ અસ્તિત્વ ધરાવે છે અને જેનામાં બધા લય પામે છે, તેને જાણવાની તું ઈચ્છા કર, તે જ બ્રહ્મ છે. તેથી સિદ્ધ થાય છે કે આ જગન્નિયંત્રિત્વ મુક્તાત્મામાં પણ હોય તો આ વાક્ય બ્રહ્મના લક્ષણને લાગુ પડે નહીં, કારણ કે જગન્નિયંત્રિત્વ માત્ર બ્રહ્મના અર્થાત ઈશ્વરના જ લક્ષણ તરીકે વર્ણવેલ છે. કેવળ અસાધારણ લક્ષણો દ્વારા જ કોઈપણ વસ્તુને ઓળખવામાં આવે છે. એટલા માટે ઉપનિષદોમાં આવા વાક્યો જેવા કે વત્સ, જગત સૃષ્ટિ પહેલાં કેવળ એક અદ્વિતીય સત માત્ર હતું. તેણે જોયું અને વિચાર્યું કે એકોહમ બહુસ્યામ, હું એક છું, બહુ થઈશ. તેણે તેજનું સર્જન કર્યું. આદિમાં કેવળ એક બ્રહ્મ જ હતું. તે એકની અભિવ્યક્તિ થઈ. તેણે એક સુંદર રૂપ પ્રગટ કર્યું જે ક્ષેત્ર હતું. આ બધા દેવો વરુણ, સોમ, રુદ્ર, પર્જન્ય, યમ, મૃત્યુ, ઈશાન ક્ષેત્ર જ છે. પહેલાં કેવળ એક આત્મા જ વિદ્યમાન હતો, બીજી કોઈ વસ્તુ ક્રિયાશીલ ન હતી. તે આત્માએ જગતની સૃષ્ટિ કરવાનું વિચાર્યું. તે પછી તેણે સૃષ્ટિનું સર્જન કર્યું. એકમાત્ર નારાયણ જ વિદ્યમાન હતા. ન હતા બ્રહ્મા, ન તો ઈશાન, ન હતા સ્વર્ગ કે પૃથ્વી, ન તો નક્ષત્ર, ન તો જળ, ન તો અગ્નિ, ન તો સોમ, ન તો સૂર્ય. એકલા એકલા તેને આનંદ ન આવ્યો. તેના ધ્યાન એટલે કે સૃષ્ટિ કલ્પના પછી તેને એક કન્યા થઈ. દસ ઇન્દ્રિયો વગેરે. આવા બીજા વાક્યો પણ છે જે પૃથ્વીમાં હોવા છતાં પૃથ્વીથી અલગ છે, જે આત્મામાં રહેતા હતા ઇત્યાદિ. આમ શ્રુતિઓ જગનિયંત્રણ કાર્યના કર્તા તરીકે પરમાત્માને ઓળખાવે છે. જગન્નિયંત્રિત્વની આ વ્યાખ્યાઓમાં મુક્તાત્માઓ માટે કોઈ સ્થાન નથી કે જેથી તેના ઉપર પણ જગન્નિયંત્રિત્વ આરોપી શકાય.